હાલ જાન્યુઆરી માસમાં માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે અને આ માસ દરમિયાન અમોને તમામ અધિકારીઓ તરફથી સૂચના હતી કે ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ રચનાત્મક રીતે લાવી શકાય એવું કોઈ પણ કાર્યવાહી કરવાની છે. આ બાબતે જુબેલી જે પુલ છે કે જેમાં ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપરથી જેટલા પણ વાહનો આવે છે એનો એન્ટ્રન્સ પોઈન્ટ જુબેલી પોઈન્ટ છે, જુબેલી પુલ છે. એ પુલ ઉપર ગઈ સાલ 24-25ની સાલમાં ગંભીર અને ફેટલ અકસ્માત આશરે 9 જેટલા થયેલા છે. અમારા ટ્રાફિક પીઆઈ અને તમામ અધિકારીઓનું એવું ઓબ્ઝર્વેશન રહ્યું હતું કે જુબેલી પુલ જે છે ત્યાં સર્કલની વ્યવસ્થા નથી અથવા તો ટ્રાફિક આઇલેન્ડની કોઈ વ્યવસ્થા નથી અને પુલ ખૂબ જ પહોળો છે અને વચ્ચે ડિવાઈડરની વ્યવસ્થા નથી. એના કારણે આ અકસ્માતો થવાની સંભાવના ખૂબ વધારે છે. એટલે જ્યાં સુધી કોઈ પરમેનન્ટ સોલ્યુશન ના આવી જાય, બ્રિજ ઉપર કોઈ પરમેનન્ટ ડિવાઈડર ના બને અથવા તો કોઈ ટ્રાફિક આઇલેન્ડ ના બને, ત્યાં સુધી ટેમ્પરરી અમારા ટ્રાફિક પીઆઈ અને પીએસઆઈએ જે કોઈ પણ બેરિકેડ પોલીસ પાસે અવેલેબલ હતા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી, એ બેરિકેડને ત્યાં વચ્ચે ગોઠવી અને આ અકસ્માતો નિવારવા માટેનો ઉત્તમ પ્રયાસ કરેલો છે. હાલ તો ડિવાઈડર જે ટેમ્પરરી છે એ કરી દેવામાં આવ્યું છે, એના કારણે ડાબી અને જમણી સાઈડનો વાહન વ્યવહાર છે એ તદ્દન અલગ થઈ જશે. આ ઉપરાંત જુબેલી ઉપર ટ્રાફિકનો પોઈન્ટ છે જ કે બંને બાજુ, કે જેના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ ન થઈ શકે. ભવિષ્યમાં અમારી એવી પ્રયત્ન રહેશે કે મહાનગરપાલિકાને અમે આ બાબતે પત્ર વ્યવહાર પણ કરેલો છે કે ટ્રાફિક આઇલેન્ડ વ્યવસ્થિત બને કે જેના કારણે તમામ વાહનો છે એ સુચારુ રૂપે પોતાની વ્યવસ્થા કરી શકે.